નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar માં પચીસ ફૂટ ઊંચા ઝાડ પર પતંગની દોરીમાં ફસાયેલા ત્રણ પક્ષીઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ત્રણ પૈકી એક પક્ષીનું મોત થયું હતું. Bhavnagar ના મામાકોઠા રોડ પર આવેલ અંબિકા શાળા દ્વારા પચીસ ફૂટ ઊંચા ઝાડમાં ત્રણ પક્ષીઓ પતંગની દોરીમાં ફસાયા હોવાની જાણ કરવામાં આવી હતી. પક્ષીઓ ફસાયા હોવાની જાણ થતાં prerana foundation ના સભ્યો અને ફાયર બ્રિગેડ ટીમ દ્વારા પક્ષીઓને બચાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. રેસ્ક્યુ ટીમે દોરીમાં ફસાયેલા બે પક્ષીને નીચે ઉતારી સારવાર આપી હતી, જ્યારે એક પક્ષીનું મોત થયું હતું.